અમદાવાદની અંદર પ્લેનની અંદર જે દુર્ઘટના બની અને દુર્ઘટનાગ્રસ્ત પ્લેન છે તે ક્રેશ થયું, જેની અંદર 200 કરતા પણ વધુ મુસાફરો છે તે સવાર હતા તેવી માહિતી હાલ સામે આવી રહી છે. ત્યારે જે પ્લેન ક્રેશ થયું છે તેની અંદર વિજયભાઈ રૂપાણી પણ સવાર થયા હોવાની શક્યતાઓ, સંભાવનાઓ છે તે સેવાઈ રહી છે. ત્યારે આ જે દ્રશ્યો છે કે તેમના ઘર ખાતેના દ્રશ્યો છે, હાલ અત્યારે BS9ની ટીમ ત્યાં પહોંચી છે. અત્યારે સત્તાવાર કોઈ પુષ્ટિ છે તે કરવામાં નથી આવી, પરંતુ જે ફ્લાઇટ લંડન જઈ રહી હતી તે ફ્લાઇટની અંદર વિજયભાઈ પણ છે તે લંડન જઈ રહ્યા હતા. તેમની ટિકિટ પણ સામે આવી છે, તે જ ફ્લાઇટની ટિકિટના ફોટા પણ સામે આવ્યા છે. ત્યારે વિજયભાઈ ત્યાં જતા હતા તેવી માહિતી છે તે હાલ મળી રહી છે. ત્યારે જે દુર્ઘટના બની છે તેને લઈને સોસાયટીના જે રહીશો છે, વિજયભાઈના જે પાડોશીઓ છે તેની અંદર પણ દુઃખની લાગણી જોવા મળી રહી છે. હાલ અત્યારે સત્તાવાર પુષ્ટિ નથી થઈ, પરંતુ જે માહિતી મળી રહી છે કે આ ફ્લાઇટની અંદર વિજયભાઈ છે તે સવાર હતા અને જે આ પ્લેન ક્રેશ થયું છે તેની અંદર વિજયભાઈ પણ છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે અને જે રીતના સત્તાવાર હજુ પુષ્ટિ સામે નથી આવી, પરંતુ જે માહિતી છે તે સૂત્રોમાંથી હાલ મળી રહી છે.
મારું નામ છે ઉમેશભાઈ શુક્લ. વિજયભાઈના નેબર છું, પ્રકાશ સોસાયટીમાં જ રહું છું. અમને આ પ્લેન ક્રેશ થયું એના ન્યૂઝ અમને જાણવા મળ્યા છે અને ઘણી બધી વાતો એવી થાય છે કે એમાં વિજયભાઈની શક્યતા હોય એ પ્લેનમાં લંડન માટે જવાની. એ કન્ફર્મ હતું કે 12 તારીખની આસપાસ એ જવાના હતા લંડન. તો આપણે એવું ઈચ્છીએ કે આ ફ્લાઇટમાં વિજયભાઈ ન હોય અને ઉપરવાળાને આપણે સૌ સાથે મળી પ્રાર્થના કરી. સારી વ્યક્તિ હતા અને આપણે એના માટે અમે આખી સોસાયટીમાં બધાએ બહુ દુઃખદ છીએ અને દુઃખદ એટલું બધું વ્યક્ત કરી છે, સોસાયટીના સર્વે પરિવારો બધા સાથે મળી અને ચિંતિત છીએ.
તમારા પરિવારમાંથી કોઈ ગયું છે ગાંધીનગર?
ગાંધીનગર મારો સન છે ને, ત્યાં એ ત્યાંથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ જવા માટે રવાના થયો છે.
અને લંડન કોણ કોણ હતું વિજયભાઈનું અત્યારે?
વિજયભાઈના ફેમિલી છે ને, એના ડોટર અને જમાઈ તો લંડન જ છે. એના વાઈફ વન મંથ એગો, એક મહિના પહેલાં ત્યાં લંડન પહોંચી ગયા છે અને શક્ય એવું હોય કે ત્યાં લંડન જઈ ભાભી સાથે પાછા 22-24ની તારીખની આજુબાજુ પાછા આવવાના હતા એવી શક્યતા હતી.
અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશની ઘટના સામે આવી છે તેમાં દુઃખદ સમાચાર જે સામે આવી રહ્યા છે કે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા. ત્યારે આ સમાચાર સામે આવતાની સાથે તેમના જે કહીએ કે તેમની સોસાયટીના જે રહીશો છે, તેમના જે પાડોશીઓ છે, તેમના દ્વારા અત્યારે પ્રાર્થના કરવામાં આવી રહી છે કે વિજયભાઈ રૂપાણી છે તે સ્વસ્થ હોય તે પ્રકારની પ્રાર્થના છે તે અત્યારે કરવામાં આવી રહી છે. વિજયભાઈ રૂપાણીના ઘર નજીક આવેલા મંદિર ખાતે હાલ અત્યારે તેમના પાડોશીઓ છે તે પ્રાર્થના કરી રહ્યા છે. પાડોશીઓ અત્યારે ભગવાન પાસે એવી પ્રાર્થના કરી રહ્યા છે કે વિજયભાઈ છે તે આ પ્લેનની અંદર ન હોય અને કાં તો તેઓ હોય તો તેઓ સ્વસ્થ હોય તે પ્રકારે હાલ અત્યારે લોકો છે તે પ્રાર્થના કરી રહ્યા છે. લોકો ભગવાન પાસે માંગી રહ્યા છે કે જે વિજયભાઈ હતા તે આ સોસાયટીના જે રીતના સોસાયટી નહીં પરંતુ સમગ્ર રાજકોટ અને ગુજરાતના એક લોક લાડીલા હતા, તેથી લોકો છે તે તેમના માટે પ્રાર્થના કરી રહ્યા છે. જે અત્યારે આપ પ્રાર્થના કરી રહ્યા છો વિજયભાઈ માટે, સમાચાર સામે આવી રહ્યા છે તેને લઈને.
હા, અમે જોયું ન્યૂઝમાં. અમને એવું લાગે નહીં થઈ, પર એવું થઈ ગયું છે, તો અમે એના માટે પ્રાર્થના કરે છે કે એની હેલ્થ સારી રહે ઓર જલ્દી ઠીક થઈને પાછા અહીંયા આવે.
ત્યાંથી કોઈ સમાચાર આપને સામે આવ્યા છે? અત્યારે કોઈ સાથે સંપર્ક થયો છે આપનો?
ના, કોઈની સાથે નથી થયું હજી. બસ એ ન્યૂઝ આવે છે કે આમાં 12મા નંબરમાં વિજયભાઈ રૂપાણીનું નામ છે, એટલું અમને ખબર પડી છે લિસ્ટમાં.
કેટલા દુઃખદ સમાચાર, જે જો તમારી સાથે રોજ રહેતા હતા તે હવે આ દુર્ઘટનાની અંદર હતા, આ કેટલા દુઃખદ.
અમે બહુ દુઃખી છે આ વસ્તુમાં. અમે હું કઈ શબ્દ નથી કહી શકતી, કેમ કે એનો સ્વભાવ બહુ સારું હતો. અમારી સાથે કોઈ લાગ્યો નહીં કે એ એક બહુ મોટા નેતા છે, એવું કાંઈ નથી લાગ્યું. એક આમ ઇન્સાનની જેમ રહેતા હતા, જેમ અમારા બ્રધર છે એવી રીતે અમારી સાથે હાલ્યા છે.
ચોક્કસથી જે રીતના આપણે દ્રશ્યો દેખાડી રહ્યા છે, આ મંદિર ખાતેના દ્રશ્યો છે કે જ્યાં આગળ લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે વિજયભાઈ છે તેઓ સ્વસ્થ હોય તેવી પ્રાર્થના તેમના પાડોશીઓ દ્વારા છે તે હાલ મંદિરની અંદર કરવામાં આવી રહી છે.